દીવ નગરપાલિકાનો આ દીવના લોકો ઘણી વખત આભાર પણ માની ચૂક્યા છે, કારણ કે તેઓએ ખૂબ સરાહનીય કામગીરી કરી છે. દીવના લોકો અને અમે જરા પણ નથી કહેતા કે દીવ નગરપાલિકા કામ સારું નથી કરતી, કામ સારું કરે છે, પરંતુ જ્યારે અમે એ બાબત પર આપને સવાલ કરીએ કે જે રોડ રસ્તા ખરાબ છે, નગરપાલિકાના પ્રમુખની જવાબદારી છે જવાબ આપવો અમને, પરંતુ અમે જ્યારે અમે એને સવાલ કરીએ છીએ ત્યારે તેઓ કંઈક હશે કહે છે કે સમારકામ થઈ જશે, અને અમે ક્યારે કહીએ છીએ ક્યારે થશે, અને એ વાત પર તમે આ રીતે હાથ કરી દો એ કેટલું યોગ્ય? નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે દીવમાં કોર્ટ પરિસરની બહાર અમે ઊભા છીએ. સીધા દ્રશ્ય બતાવવા માંગીશ કે અહીંયા કોર્ટ પરિસરની બહાર રોડ રસ્તા ખૂબ ખરાબ છે. આ જ અંગે દીવના લોકો વારંવાર મીડિયાના અહેવાલ પર આપી ચૂક્યા છે કે અહીંયા રોડ રસ્તા ખરાબ છે. દીવના લોકોનું કહેવું છે કે જે પબ્લિક પોઈન્ટ છે, જ્યાં પબ્લિક સૌથી વધારે પસાર થાય છે, એ જગ્યા પર દીવ નગરપાલિકા કંઈક સમારકામ કરાવે રોડનું, સારી રીતે લોકો પસાર થઈ શકે. આ બાબત પર દીવ નગરપાલિકા દ્વારા વારંવાર આ કોર્ટ પરિસરની બહાર છે તે ખાડા બુરવામાં આવ્યા છે, પરંતુ આ ખાડા છે તે દરેક વખતે પાછા ફરીવાર પડી જાય છે. આ જ બાબત પર અમે દીવ નગરપાલિકાના પ્રમુખ સાથે વાત કરી. દીવ નગરપાલિકાના પ્રમુખને અમે પ્રશ્ન કર્યો કે જે કોર્ટ પરિસરની બહાર જે રોડ ખરાબ છે આ અંગે આપનું શું કહેવું છે? નગરપાલિકાના પ્રમુખનું એવું કહેવું છે કે તે સમારકામ થઈ જશે, પરંતુ ત્યારબાદ અમારા દ્વારા વધુ એક પ્રશ્ન પૂછવામાં આવે છે કે આ સમારકામ ક્યારે થશે, આ મરામત આ રોડનું ક્યારે થશે કોર્ટ પરિસરની બહાર? ત્યારે મીડિયાને આ રીતે હાથ કરી અને રોકવામાં આવે છે.
बी एम सी दूसरी किस जगह पे वृक्षारोपण करने वाली है?
vanakbara में गोमती माता बीच पर रखा।
कोर्ट परिसर के बाहर कई सारे खड्डे हैं, इसके लिए क्या कहेंगे?
रिपेयर काम रिपेयर काम हो रहा है, अभी चालू है काम। जी जी।
स्टार्ट हो गया है। ओके। कोर्ट परिसर के बाहर कई सारे खड्डे हैं, इसके लिए क्या कहेंगे?
रिपेयर काम रिपेयर काम हो रहा है, अभी चालू है काम। जी जी।
स्टार्ट हो गया है। ओके।
रिपेयर काम रिपेयर काम हो रहा है, अभी चालू है काम। जी जी।
स्टार्ट हो गया है। ओके।
એટલા માટે હવે દીવના લોકો પ્રશાસનને અને દીવ નગરપાલિકાને વિનંતી કરે છે કે જ્યારે તમને મીડિયા સવાલ કરે તેનો કંઈક વ્યાજબીપણે તમે જવાબ આપો એવી અપેક્ષા રાખીને બેઠા છે દીવના લોકો. તમે આ રોડનું કામ સમારકામ તમે કરો છો, દીવના લોકો તમારા પર વિશ્વાસ કરે છે, તમને પ્રેમ આપે છે, એટલા માટે દીવના લોકોનું કહેવું છે, તમારો દીવના લોકો તમારો આભાર વ્યક્ત કરે છે, એટલા માટે તમે વહેલી તકે આજે સમારકામ તમે કર્યું છે એના માટે તમારો આભાર માનીએ છીએ. દીવના લોકો છે તે મીડિયામાં વારંવાર કહી ચૂક્યા છે કે દીવ નગરપાલિકા જે લોકો વધારે પસાર થતા હોય, જે લોકો વધારે ભેગા થતા હોય એ જગ્યા પર રોડ છે, રસ્તા છે તે કંઈક ખાડા પડ્યા છે તે બનાવે. અને દીવ નગરપાલિકાનો આ દીવના લોકો ઘણી વખત આભાર પણ માની ચૂક્યા છે, કારણ કે તેઓએ ખૂબ સરાહનીય કામગીરી કરી છે. દીવના લોકો અને અમે જરા પણ નથી કહેતા કે દીવ નગરપાલિકા કામ સારું નથી કરતી, કામ સારું કરે છે, પરંતુ જ્યારે અમે એ બાબત પર આપણે સવાલ કરીએ કે જે રોડ રસ્તા ખરાબ છે, નગરપાલિકાના પ્રમુખની જવાબદારી છે જવાબ આપવો અમને, પરંતુ અમે જ્યારે અમે એને સવાલ કરીએ છીએ ત્યારે તેઓ કંઈ કશે કહે છે કે સમારકામ થઈ જશે, અને અમે ક્યારે કહીએ છીએ ક્યારે થશે, અને એ વાત પર તમે આ રીતે હાથ કરી દો એ કેટલું યોગ્ય? ખાસ કરીને દીવના લોકો દીવ નગરપા નગરપાલિકા પાસે અપેક્ષા રાખીને બેઠા છે કે તે કામગીરી કરે છે, તે સારી કામગીરી કરે છે, આવી જ કામગીરી ભવિષ્યમાં પણ કરતી રહે, એટલા માટે તેઓને નગરપાલિકા પાસે ઘણો, ખાસ કરીને ઘણો તેઓનો વિશ્વાસ છે, ઘણી અપેક્ષા રાખીને તેઓ પર બેઠા છે નગરપાલિકા પર. એટલા માટે દીવ નગરપાલિકા ખૂબ સારું કામગીરી કરે છે, ભવિષ્યમાં કામગીરી આવી કરતી રહે. જે રોડ રસ્તા અહીંયા સમારકામ કર્યું છે, ખૂબ સારું કામગીરી કરે છે, પરંતુ આના પર જ્યારે તમને મીડિયા સવાલ કરે ત્યારે તમે કંઈક વ્યાજબીપણે કંઈક અમને જવાબ આપો એવી અમે પણ દીવના લોકો વતી અપેક્ષા રાખીને બેઠા છીએ. ધન્યવાદ.